મિત્રો, બોર્ડની પરીક્ષા માટે આ દાખલો ત્રિકોણમિતિનો બે માર્ક્સમાં પૂછાય છે અને ખૂબ જ અગત્યનો દાખલો છે, તો આપણે આ દાખલો સાબિત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આપ્યું છે cos A upon one plus sine A plus one plus sine A upon cos A બરાબર ટુ સેક એ આપણે સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લેફ્ટ હેન્ડ સાઈડથી સ્ટાર્ટ કરીશું અને સાદુરૂપ આપતા આપતા જે રાઇટ હેન્ડ સાઈડ છે એ જવાબ તરીકે લાવીશું, તો ત્યાં આગળ આપણી સાબિતી પૂર્ણ થશે. તો પહેલાં આપણે લેફ્ટ હેન્ડ સાઈડ લઈએ. તો લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર લખીશું cos A upon one plus sine A plus one plus sine A upon cos A. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આ બંને અપૂર્ણાંક છે, તો લસા આપણે કાઢીશું. તો આનો લસા આવશે cos A into one plus sine A, માટે અંશમાં કોસ સ્ક્વેર એ થશે અહીંયા આગળ, પ્લસ અહીંયા આગળ one plus sine A square થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અંશની અંદર આપણે કોસ સ્ક્વેર એ પ્લસ અહીંયા one plus A plus B whole square પ્રમાણે આપણે વિસ્તરણ કરીશું, તો આ જવાબ મળશે one plus two sine A plus sine square A upon cos A into one plus sine A. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે જાણીએ છીએ કે cos square A plus sine square A એ તો નિત્યસમ છે, એટલે એની જગ્યાએ આપણે વન મૂકીશું, પ્લસ આ one plus two sine A upon છેદમાં વધ્યું છે cos A into one plus sine A. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ વન પ્લસ વન એટલે ટુ થશે, તો two plus two sine A upon cos A into one plus sine A. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંશમાંથી આપણે જો બે કોમન કાઢીએ તો આપણને મળશે one plus sine A upon cos A into one plus sine A. અહીંયા વન પ્લસ સાઇન એનો છેદ ઉડી જશે, ધેરફોર આપણી પાસે રહેશે two into one upon cos A. અને આપણે જાણીએ છીએ કે વન અપોન કોસ એ તો સેક એનું સૂત્ર છે, માટે ટુ ઇન્ટુ સેક એ. તો આપણે રાઇટ હેન્ડ સાઈડ જવાબ તરીકે લાવી દીધી છે. Therefore right hand side, therefore આપણે કહી શકીએ કે therefore left hand side is equal to right hand side. એટલે અહીંયા આગળ આપણી સાબિતી પૂર્ણ થાય છે.